સુરત શહેરના કતારગામ વિસ્તારમાં રત્નમાલા બ્રિજ આજરોજ કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ અને સુરતના મેયર દક્ષેશ માવાણીની ઉપસ્થિતિમાં ખુલ્લો મૂકવામાં આવ્યો. કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ અને સુરત મેયર દક્ષેશ માવાણીની ઉપસ્થિતિમાં આ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. 62.84 કરોડના ખર્ચે બનેલા આ બ્રિજ અમરોલી અને કતારગામના લાખો લોકોને ટ્રાફિકની સમસ્યાથી રાહત આપશે. વિશેષ કરીને આ બ્રિજ ટ્રાફિકની સમસ્યાને ઘટાડવાના અને લોકો માટે મુસાફરી સરળ બનાવવાના હેતુથી બનાવવામાં આવ્યો છે. બ્રિજની ધીમી ગતિથી બનેલી કામગીરી અંગે અગાઉ વિવાદો ઊભા થયા હતા, પરંતુ હવે બ્રિજ ખોલાયા પછી સ્થાનિકોને અને મુસાફરોને લાંબા સમયથી રાહત મળશે એવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી છે. સ્થાનિકોને આશા છે કે આ બ્રિજ શહેરના વિકાસમાં અને ટ્રાફિક વ્યવસ્થામાં મહત્વપૂર્ણ યોગદાન આપશે.
આજે શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દિન પણ છે અને કતારગામની જનતા માટે ખૂબ આનંદની વાત છે કે ઘણા સમયથી ટ્રાફિકનું ભારણ વેઠીને આ વિસ્તારમાં ઓવરબ્રિજનું કામ જે શરૂ હતું તે આજે એક બાજુનો કાસાનગરથી અમરોલી તરફનો રેમ્પનો આજે કતારગામની જનતાને સમર્પિત કરવા અમે જઈ રહ્યા છીએ. આ વિસ્તારમાં 10એક લાખ વસ્તીને સીધી આ ઓવરબ્રિજની અસર થવાની છે. ટ્રાફિકમાંથી મુક્તિ મળશે, ટાઈમની બચત થશે, ઈંધણની બચત થશે. વિલંબ એટલે થયો છે કે વચમાં આ બ્રિજની ડિઝાઇન વચમાં અમારે ચેન્જ કરવી, અંડરગ્રાઉન્ડ સિસ્ટમ એટલી હતી જેને ચેન્જ કરવાનો ખર્ચો ડબલ થતો હતો, એટલે આ બંને રેમ્પ અમે અલગ કરી અને એક બાજુનો રેમ્પ આજે સુરતીઓને અમે સમર્પિત કરવા જઈ રહ્યા છીએ. બીજો રેમ્પનું ઉદ્ઘાટન માર્ચ એન્ડિંગમાં અથવા એપ્રિલના પહેલા વીકમાં અમે કરી દઈશું. નહીં, કોઈ કામગીરી નહીં. આ બ્રિજની ડિઝાઇન ચેન્જ થઈ છે એટલે આ કામગીરી અમારે લેટ થઈ છે.
ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, Surat.